નમસ્કાર, OUR JAMBUGHODA યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું સંદીપ વાળંદ. જાંબુઘોડા તાલુકાના કરા ગામે અર્જુનભાઈ બલુભાઈ બારિયાના ઘરે તારીખ અઠ્ઠાવીસ ને નવમા મહિનાની જે અઠ્ઠાવીસ તારીખ છે તેના રાત્રિના સમય દરમિયાન પરિવાર ઊંઘતો હતો અને રાત્રિના સમયે તસ્કરો દ્વારા આ જે પાછલો જે દરવાજો દેખાય છે અને આ પાછળ વાડો દેખાય છે, આપ જોઈ શકો છો કે આ પાછળનો ભાગ છે મકાનનો અને તસ્કરો દ્વારા આ પાછળના ભાગેથી આ મકાનની અંદર આવી અને ચોરી કરી અને તસ્કરો ફરાર થઈ જવા પામ્યા હતા. જ્યારે આપ જોઈ શકો છો કે આ જે દરવાજો છે એ બંધ હતો આ રીતે, અને અંદર જે આ લોક છે આ લોકને તસ્કરો દ્વારા કાપવામાં આવ્યું હતું અને લોક તોડી અને ફરી એ લોકો આવ્યા હતા. અને એ પછી શું થયું હતું તે આપણને અર્જુનભાઈ જણાવશે. તો અર્જુનભાઈ છે આપણી સાથે. અર્જુનભાઈ, આ જે લોક તોડ્યું છે આ પાછળનું અને આ દરવાજો તોડીને જે તસ્કરો અંદર આવ્યા હતા અને તમારા ત્યાં ચોરી થઈ છે એ બાબતે તમે અમને જણાવશો કે કેવી રીતે ચોરી થઈ હતી? કે આ તો દરવાજો તોડેલો છે, પછી આ પણ દરવાજો વાંચેલો હતો આ લોકોએ?
આ વાત.
હા, તો પછી
હવે સાહેબ એમાં એવું છે, પાછળના ભાગેથી ચોરી કરવા વાળા ચોરો છે ને, એ પહેલો ગેટ ખોલ્યો, ગેટ ખોલ્યા પછી આ તારું નહોતું, આ એ તારું બીજું મારેલું હતું આપણું, એ તારું તોડ નાખ્યું.
હા હા
તારું તોડીને પછી આ દરવાજે આવ્યા. આ દરવાજે આવ્યા એટલે એમના કોઈ હથિયાર, મારા હથિયારો બધા લઈને આવેલા, એ મારા હથિયારો દ્વારા બધું તોડફોડ કરેલું છે બધા. હેન્ડલ તો
આપ જો આપ જોઈ શકો છો કે આ હેન્ડલ પણ વળી ગયેલો છે અને નકુચો પણ વાળી દીધેલો છે અને અહીંથી તસ્કરો પ્રવેશ થયા હશે એવું આપણે અનુમાન લગાવીએ છીએ.
નકો વાર દીધેલો છે એ અહીંથી. ફરી પછી લાકડાનો દરવાજો હતો, લાકડાનો દરવાજો વાંખેલો હતો, પણ એનો હેન્ડલ મારવાનો નતો આવેલો, ચોમાસાના હિસાબે ખુલી જાય.
પછી ચોરી ક્યાંથી થઈ છે?
પછી પછી સીધા આમાંથી પ્રવેશ કર્યો. આ દરવાજો પણ બંધ હતો. આ દરવાજો બંધ હતો ને, એ દરવાજો ખાલી આને લીધે અડતો હતો, એટલે આખો બંધ નતો કર્યો સ્ટોપર, પણ દરવાજો બંધ હતો. ફરી પછી સીધા આ રૂમમાં આવ્યા છે, તિજોરી વાળી રૂમમાં. તિજોરી વાળી રૂમમાં ઘૂસીને એ તિજોરીનું ચાવી તો અહીંયા જ હતી, પણ ચાવીનો ઉપયોગ કરેલો નથી અને એમના હથિયારથી જ આ ઊંચું કરીને તાળું તોડ નાખેલું છે. અને આમાં સોના ચાંદીના દાગીના અને રોકડ રકમ અમારી જે વેપારીઓને આપવાની હતી બધી, એ વેપારીની રકમ બધી ઉઠાઈ ગયા.
હવે આપ સમજી શકો છો કે આ કોઈ જાણકાર જ હોવા જોઈએ. અડસઠ હજાર પાંચસોના સોના ચાંદીના દાગીના સહિત સાહીઠ હજારની રોકડ સાથે એક લાખ ઓગણત્રીસ હજાર પાંચસોના મુદ્દામાલને તસ્કરો દ્વારા ચોરી કરી અને ફરાર થઈ ગયા હોવાનું જાણવા મળ્યું છે. જ્યારે આ બાબતે જાંબુઘોડા પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને તપાસ હાથ ધરી હોવાનું જાણવા મળી રહ્યું છે. સંદીપ વાળંદ, જાંબુઘોડા.